સોની ફળિયા ખાતે જયશ્રી સાંઈનાથ યુવક મંડળ દ્વારા વિશાળ પાલખી યાત્રા તેમજ ભજનનો કાર્યક્રમ ગઈકાલે રાત્રે યોજાતા સાંઈ ભક્તો પાલખી યાત્રાને ભજનમાં સામેલ થયા હતા. તે માહોલમાં હવે આપણે પણ સામેલ થઈએ. સોની ફળિયા ખાતેના માલતીબેનના હોસ્પિટલ સામે છેલ્લા 11 વર્ષથી જયશ્રી સાંઈનાથ યુવક મંડળ શિરડીના સાંઈબાબાની પાલખી યાત્રા તેમજ ભજન અને મહાપ્રસાદનો કાર્યક્રમ યોજે છે. ત્યારે તારીખ 5મી જાન્યુઆરીથી 7મી જાન્યુઆરીના 3 દિવસ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં પહેલા દિવસે તારીખ 5મી જાન્યુઆરીના રોજ શ્રી સાંઈબાબાની પાલખી યાત્રા નીકળી હતી, જે સમગ્ર સોનીફળિયા, ગોપીપુરા વિસ્તારમાં ફરી હતી. આ સાંઈબાબાની પાલખી યાત્રામાં અનેકો ભક્તો જોડાયા હતા અને ડીજેના તાલે પણ ઝૂમ્યા હતા, તો કેટલાક ભક્તો તલવારબાજી પણ કરી હતી. ત્યારે બીજા દિવસે તારીખ 6ઠી જાન્યુઆરીના રોજ પ્રખ્યાત સાંઈ ભજનકાર શૈલેષ તાંડલેકરના સાંઈ ભજનનો લાભ સાંઈ ભક્તોએ લીધો હતો. ત્રીજા દિવસે તારીખ 7મી જાન્યુઆરીના રોજ મહાપ્રસાદનો લાભ અનેક ભક્તોએ લીધો હતો. તે પહેલા યોજાયેલા ભજનમાં આપણે પણ સામેલ થઈ અને સાંઈ બાબાનું નામ લઈએ. અસર સેટા સાથે અઝર કુરેશી.
तेरे लायक हो कुछ ऐसा काम करूं, वो तेरी सेवा, तेरी सेवा, तेरी सेवा, वो तेरी सेवा, सेवा, तेरी सेवा, तेरी सेवा, वो तेरी सेवा करने से मेरी किस्मत खुल जाए, खुल जाए।
मेरी किस्मत खुल जाए।
કેવું પડે તો એકવાર બધાનો જયકાર બોલો, સાંઈનાથ મહારાજ કી. તો બાબા તો 10 કદમ ચાલી લીધું, હવે આપણે શું કરવાનું છે? ક્યાં કિરીટભાઈ, શું કે બાબા? હલો.
थोड़ा ध्यान लगा, थोड़ा ध्यान लगा, ओ साईं दौड़े दौड़े।